ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે ઉઠી ગયા, નહીં ધોઈ, પૂજા કરી લીધી અને હવે ચા પાણીનો વારો, તો અહીંયા ચા થાય. એક બાજુ ચા, અહીંયા વડા બની. આજે વડોનો વારો, શનિવાર એટલે. અને હજુ એક બાજુ આ બધું ભરવાનું છે, આ ઇન્ડિયા મોકલવાનું હતું, પેક કરવાનું. પીવા બેસી ગઈ, ચા રેડી છે. ઋતુબેન વડ નહીં ઉતરતા તો એમને પેલા ભૂંગળા તળાયા. બોલો, કોઈ કેવું ઋતુ હવે તારા? પછી કે મને ભૂખ લાગી.
તો મિત્રો, અમે નીકળી જશે તાર જે બૂટ બૂટ અમે લીધું હતું ને એ બધું આપવા, જે પાછા ઇન્ડિયા જવાના છે ને એમને આપવા. તો એના જઈને જેના બૂટ હતા ને એને આપી દેશી. તો જઈએ છીએ આપવા, રસ્તામાં જ છીએ. અને કેટલું બધું ટ્રાફિક આ જોજો, લાઈન લાઈન શેક આગળ સુધી. પેલું પેલે તો રેડ લાઈટ હે ને ઈકણ ઊંધી, મને ખબર નહીં તમને દેખાય કે નહીં.
ચમકે હતા ત્રણ
એ રેડ લાઈટ હે ને એટલે એટલે ઊંધી ટ્રાફિક.
ચમકે હતા ત્રણ વાગે ત્રણ વાગે
ત્રણ વાગે એવું હોય,
ટ્રાફિક.
આવું જો હોય કે ત્રણ વાગે એટલે ટ્રાફિક હોય. મેં પૂછ્યું ત્રણ વાગે ચમ ત્રણ વાગે હું કે ટ્રાફિક કે આદમી હે જો હજુ હજુ આટલો ઊંધી હે, વળતા હી નહીં.
પેલી જાય ને કારે જાય, પેલી જાય ને કારે જાય. હા, સિગ્નલ ખુલે એમ હોય ને બધો.
હા,
અમે એ વખત ફસી ગયા હતા.
આયરું કોર્નર સ્ટોન. તો મિત્રો, આયરું જો Calgary.
North East ખાલી સાઉથ વેસ્ટ બાજુ Calgary.
North east south south west ને.
વેસ્ટ.
હમ
આ બધી ફેક્ટરી, વેરહાઉસ. એમેઝોન એ ચોક ના કે સાઉથ ઈસ્ટમાં આવ્યો?
સાઉથ ઈસ્ટ ચાલે.
તો એમેઝોન નું વેરહાઉસ એ ચોક જ હશે.
આવા જ હશે એમેઝોન નું વેરહાઉસ.
હા, તો સાઉથ ઈસ્ટમાં જ છે. ચાર પાંચ જગ્યાએ. જો, આ સાઉથ વેસ્ટ કેલગરીનું ડાઉનટાઉન.
આવે અહીંયાથી નજદીક. જો આ Calgary,
આ બાજુ શું દેખાય?
અહીંયા આપણે હોળી રમવા હતા.
આ બાજુ, આ બાજુ મમ્મી.
જો આ
ચેપરલ બોલવુડ આવી ગયું. અહીં આવેલો હું, કીધું ને ચેપરલ આવતો જ.
સન અમે ટ્રાફિક રોડ તો જો ચક્કા જામ હી ને.
જેમ્સ મેકવીટ રોડ આવ્યો, સાઉથ વેસ્ટ.
જો ગ્રીનરી જો ખાલી લીલું સમ હન બધે.
અહીંયા આપણે હોળી રમવા હતા.
In two kilometers, take exit five toward City Center and Highway two A.
આપણે ઇન્ડિયામાં તો Holi રમવા.
To two hundred tenth Avenue Southwest.
South west.
જો ખાલી Calgary,
એટલી ઘાસ તો ઇન્ડિયામાં નહીં.
આટલી ઘાસ તો ઇન્ડિયા હોય તો બિચારી ગાયો ખુશ થઈ જાય ખાઈ ખાઈને. અહીંયા ગાયો નહીં ખાવા વાળી.
આપણે ઇન્ડિયામાં તો ખુલ્લી
તો મિત્રો, અમે ઘેર જવા નીકળી જઈએ છીએ.
સાઉથ આવી સાઉથ વેસ્ટ હે,
સાઉથ વેસ્ટ લાગે, ડાઉન ટાઉનમાં સાઉથ વેસ્ટ, અહીંથી આટલો સાઉથ વેસ્ટ લાગે, બોલો.
એમાં પિસ્તાલીસ કિલોમીટર આ બાજુ હે.
At the light, turn left onto McLeod Trail Southeast.
હા,
કેટલા મકાનો સરસ સરસ છે પણ આ બાજુ.
એ બિલ્ડિંગ ને બધું બનશે,
ગુજરાત કેટલું ઓછા જશે આ બાજુ કેવું હોય
બિલ્ડિંગ ને બધું બનશે અહીંયા.
જવું જ પડે.
તો મિત્રો, આવી રહ્યો Calgary નો રોડ.
સ્ટોર લેવો જ પડે તમારે. સ્ટોર, એ સ્ટોર તમારે ચલાવવાનો નહીં, એના ઉપર જ બધું તમારું સ્ટેટસ ગવાય. પછી તમે એમાં એમ્પ્લોય રાખો તો તમે જાતે કરો, એ બધું તમારા ઉપર.
તમે કરો, મતલબ એ પહેલા આપણે સગવડ કરીને જ જવાનું.
એ બધું.
મિત્રો, ખાવાનું બની ગયું છે અને બનાવ્યું છે મગનું શાક. પપ્પાને દાઢ કઢાઈએ ને તે પપ્પા રોટલી નહીં ખાતા, તો રોટલો બનાવડાવે.
દાઢ કઢાઈ એટલે રોટલી, દાઢ કઢાઈ એટલે રોટલી નહીં કરે. પોતે રોટલી ખવાય, રોટલો ના ખવાય. દાઢ કઢાઈ
ના, એટલે પપ્પા કોઈ રોટલો હારો, હમ બાજરી હારી એમ.
શરીર માટે. ઓહો, નહીં કે
મગનું શાક બનાવ્યું હ. પપ્પા ચોડીને કોઈ ઋતુબેન માટે અલગથી પૂરી બનાવી હ.
આ બાજુ પૂરી એ હ.
રોટલો બોટલો ભાવતો હોય નહીં એટલે ફટાફટ ખાઈ લઈએ. એ ખાવા નહીં,
એ ચંપા હેડો.
ફટાફટ ખાઈ લઈએ. તો મિત્રો, આજ માટે આટલું જ. મળીશું કાલે. શુભરાત્રી.